નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. આજ રોજ તારીખ 15/9/2024ની રવિવારના રોજ અરવલ્લી જિલ્લાના ધનસુરા ખાતે ઝાંઝરી મંદિર કોટેશ્વર મહાદેવ ખાતે રમેશભાઈ પટેલ હાથીપુરા કંપાવાળા દ્વારા દિવ્યાંગ સમુદાય અરવલ્લી ફિઝિકલ હેન્ડીકેપ સંસ્થા બુટલના સાનિધ્યમાં શ્રાવણ માસ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દિવ્યાંગ ભાઈઓ બહેનો 150થી વધુ ઉપસ્થિત રહ્યા હતા અને રોજગાર માહિતી તેમજ પેરા સ્પોર્ટ્સ વિશે વિજયભાઈ રાણા દ્વારા સુંદર વિસ્તૃત માહિતી આપવામાં આવેલ. સદર કાર્યક્રમ કોટેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી 1008 વિજય રામદાસજી મહારાજે આશીર્વાદ આપ્યા હતા. સાથે હાથીપુરા કંપાના અનિલભાઈ પટેલ, દિનેશભાઈ પટેલ, રમેશભાઈ પટેલના સહયોગથી આયોજન અરવલ્લી ફિઝિકલ હેન્ડીકેપ સંસ્થા બુટલના પ્રમુખ કરશમભાઈ પટેલ, પ્રકાશભાઈ જોશી, વિનોદચંદ્ર બી પટેલ, વિજયભાઈ રાણા, પુષ્પાબેન પટેલ, ચંદ્રિકાબેન બારોટ તથા પ્રવીણભાઈ પરમાર વગેરે દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. દિવ્યાંગ ભાઈઓ બહેનોને રમેશભાઈ પટેલ હાથીપુરા કંપાવાળા દ્વારા સુરુચિ ભોજન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર ભરત આર કોડી, ધનસુરા.